શિનોર રેલ્વે ગરનાળા નીચે વરસાદી પાણીની વર્ષો જૂની સમસ્યા યથાવત. વડોદરા જિલ્લાના શિનોર તાલુકા મથક ખાતે રેલવે ગરનાળા નીચે વરસાદી પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યા હજુ પણ અકબંધ રહી છે. આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં સ્થાનિક તંત્ર અને નેતાઓ પણ સંપૂર્ણ નિષ્ફળ રહ્યા છે, જેના લીધે ચોમાસા દરમિયાન અહીંથી પસાર થતા વાહન ચાલકો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક રહીશોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સરકારી કામકાજ માટે આવતા નાગરિકો, અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ, માંગલ્યધામ માલસર તેમજ નર્મદા તટના પૌરાણિક મંદિરોના દર્શનાર્થે આવતા યાત્રાળુઓ અને વાહન ચાલકોને ચોમાસામાં ભારે હાલાકી ભોગવવી પડે છે. નાના મોટા ફોર વ્હીલ વાહનો પાણીની વચ્ચે બંધ થઈ જાય છે. ખાસ કરીને અજાણ્યા વાહન ચાલકોની હાલત અત્યંત કફોડી બની જાય છે. આ સ્થળે વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલો પાક્કો કાચ પણ સાફસૂફીના અભાવે નકામો સાબિત થયો છે. સ્થાનિક નેતાઓ વિકાસના કામોની વાહી વાહી લૂંટવા સોશિયલ મીડિયા પર ફોટા મૂકે છે, પરંતુ આ સમસ્યાને ઉકેલવામાં તેમની નિષ્ફળતા સ્પષ્ટ દેખાઈ રહી છે.